સમાજમાં અનોખી પહેલ, દીકરીના ચાંદલા પ્રસંગે આવેલ રકમ એકાવન હજાર મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે અપાઈ. રામાનંદી વઢિયાર સાધુ સમાજમાં અનોખી પહેલ કરતા પાઠક અલ્કેશકુમાર પ્રેરણારૂપ બન્યા. દીકરીના લગ્ન પ્રસંગે આવેલ રકમને ઘરમાં નહીં, ધાર્મિક કાર્યમાં જ વાપરવા સમાજબંધુઓને સંદેશ આપ્યો. પાટણ જિલ્લામાં વઢિયાર પંથકમાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર ગણાતા રાધનપુર ખાતે શ્રી રાપરિયા હનુમાનજી મંદિર, જે કરોડોના ખર્ચે રામાનંદી વઢિયાર સાધુ સમાજ દ્વારા નિર્માણ પામ્યું છે, ત્યારે જે હનુમાનજી મંદિરનો જીર્ણોદ્ધાર પ્રસંગ નજીક હોય રામાનંદી વઢિયાર સાધુ સમાજમાં એક અનોખી પહેલ કરતા પાઠક અલ્કેશકુમાર કે પ્રેરણારૂપ બન્યા છે. સમાજમાં અનોખી પહેલ કરતા અલ્કેશ કુમારે પોતાની દીકરીના ચાંદલા પ્રસંગે આવેલ ટોટલ રકમ એકાવન હજાર રૂપિયાના મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે આપી રામાનંદી સાધુ સમાજમાં અનોખી પહેલ કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.